બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. દેશના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા છે. ચોમાસું એકંદરે.
ચોમાસું મહારાષ્ટ્ર પહોંચીને ગુજરાત તરફ આગળ વધતું અટકી ગયું છે, ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેઓએ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાને લઈને મોટી આગાહી કરી છે. સાથે જ આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેને અંગે પણ માહિતી આપી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચશે તેને લઈને તેઓએ પણ માહિતી આપી છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ ખેંચાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આગામી ચાર દિવસ ગરમી રહેવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ તેઓએ જણાવ્યું છે કે ગરમી સાથે રાજ્યમાં હવાનું જોર પણ રહેશે. જોકે તારીખ પાંચથી લઈને નવ જૂન વચ્ચે રાજ્યમાં અણધારો વરસાદ વરસશે તેવી માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. જ્યારે તારીખ દસથી લઈને બાર જૂનમાં મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. બારથી પંદર જૂન રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે અઢાર જૂન પછી બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, તેથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. જોકે જુલાઈ મહિનામાં પવનનું જોર વધારે રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી તે ભારે વરસાદ પણ ખાબકશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં તારીખ એકવીસથી ત્રેવીસ જૂન સુધી કેટલાક ભાગોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. દસથી બાર જૂન મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ રહેશે, જ્યારે તેર જૂનથી પંદર જૂન દેશના ઘણા ભાગોમાં પૂર આવે એવો વરસાદ પડે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને દેશના પૂર્વ ભાગો અને મધ્ય ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો તેમના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. સાથે જ આ વર્ષે ચોમાસું સારું રહેશે, એટલે ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય તેવી માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ એટલે કે છ તારીખ સુધીનું રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે માહિતી આપવામાં આવી છે. જેમાં આજથી લઈને છ તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે વરસે એવી શક્યતા વ્યક્ત કરાય છે. જોકે હાલ તો ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી કોઈ જ શક્યતાઓ વ્યક્ત નથી કરાઈ. છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ કોઈક સ્થળે વરસી શકે છે.
ખાસ કરીને કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરાય એના વિશે વાત કરીએ તો ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજથી લઈને આવનારી છ તારીખ સુધીમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે વરસતો રહેશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ વર્ષે દેશમાં ચોમાસું કેવું રહેશે તે અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા મહત્વની માહિતી આપવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પણ ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ચોમાસું કેવું રહેશે એનું ફાઇનલ પૂર્વાનુમાન પહેલીવાર ભારતીય હવામાન વિભાગ દ્વારા પ્રદેશ પ્રમાણે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં સામાન્ય કરતાં વધુ એટલે કે એકસો ને ઓગણીસ ટકાથી પણ વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં એકસો ને ચૌદ ટકાથી વધુ વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. એટલે કે આ વર્ષે દેશમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત કરતાં સૌરાષ્ટ્ર કચ્છમાં વધુ વરસાદ વરસે તેવી શક્યતા ભારતીય હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે પરેશ ગોસ્વામી દ્વારા પણ ચોમાસાને લઈને મહત્વની માહિતી આપવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ થોડા દિવસ અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા અને કોંકણ તેમજ મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. જોકે હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાની શક્યતા સાથે જ ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જાય તેવી શક્યતા વ્યક્ત કરી છે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થઈ શકે છે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ શકે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે. એટલે કે અગાઉ દસ જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું કહેવાતું હતું, પરંતુ આપણે પંદર જૂનની આસપાસ ચોમાસું ગુજરાત તરફ પહોંચી જાય તેવી આશા રાખી શકીએ તેવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.